નમસ્કાર મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે. અહીંયા એ પાંચ છે શિવલિંગ છે દરિયાની વચ્ચે, એ પાંડવોએ સ્થાપિત કર્યું એવું કહેવાય છે. કારણ કે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પાંડવો પર જે કલંક લાગ્યું તો એ કૃષ્ણ ભગવાન પાસે ગયા હતા ક્ષમા માટે. તો કૃષ્ણ ભગવાને એને એટલું જ કીધું હતું કે તમને આ કાળી ધજા આપું છું અને તમે દરિયાનું ભ્રમણ કરો, જ્યાં ધજા ધોળી થઈ જશે ત્યાં તમારું કલંક ઉતરી જશે. તો પાંડવો અહીંયા કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે આવ્યા અને અહીંયા કાળી ધજા જે લાવ્યા હતા એની પાસે હતી એ ધોળી થઈ ગઈ ને અહીંયા એનું કલંક ઉતરી ગયું જે મહાભારતના યુદ્ધ સમયે લાગ્યું હતું તે. અને મિત્રો, અહીંયા એને પાસે પાંડવો એ અહીંયા સ્થાપના કરી. અને હા મિત્રો, હજી પણ અમાસના દિવસે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે મહાદેવના દર્શન કરવા. અને હા મિત્રો, પાસે પાંડવો છે ધર્મરાજ, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ, પાસે પાંડવો અહીંયા સ્થાપના કરેલી અલગ અલગ શિવલિંગની. અને અહીંયા કોણ કોણ